CR Patilનું ઓપરેશન લોટસ ભારે પડ્યું કે પછી ગુજરાતને CR Patilની ખોટ પડી? આ સૌથી મોટો સવાલ અત્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી ચાણે થઈ રહ્યો છે. નમસ્કાર, હું છું દીક્ષિત ઠકરાર અને આપ જોઈ રહ્યા છો ગુજરાતનો ગર્જનાદ Newz Room. વિધાનસભાની ચૂંટણી પૂરી થઈ, લોકસભાની ચૂંટણી પૂરી થઈ. વિધાનસભાની ચૂંટણીમાં ઐતિહાસિક પરિણામ મળ્યા અને એકસો ને છપ્પન બેઠક પર ભારતીય જનતા પાર્ટીની જીત થઈ. એ પછી ગુજરાતમાં એવો માહોલ સર્જાઈ ગયો કે ગુજરાતમાં વિપક્ષ જેવું કંઈ છે જ નહીં, નહીં કોંગ્રેસ, નહીં આપ, ખાલી બાપ એ ભાજપ. એવી સ્થિતિ આવીને ઊભી થઈ ગઈ કે વિપક્ષનો નામો નિશાન ન રહ્યો, પરંતુ આ માહોલ ઘણા બધા દિવસ સુધી ટક્યો. પણ જેમ જેમ લોકસભાની ચૂંટણી આવી એમ આખા ગુજરાતમાં તો નહીં, પરંતુ ક્યાંક રાજકીય સમીકરણો, ક્ષત્રિય આંદોલન અને ગેનીબેને વિપક્ષનું વજૂદ રાખ્યું. બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ આ બંનેમાં છવ્વીસમાંથી છવ્વીસના વ્હાઇટ વોશ બાદ ભલે એકસો છપ્પન ધારાસભ્યો સાથેની ભારતીય જનતા પાર્ટીની મજબૂત સરકાર હોય, પણ ચૌદ અને ઓગણીસ બાદ પહેલી વાર એવું બન્યું કે બે હજાર ને ચોવીસમાં ગુજરાતમાંથી લોકસભાનું ખાતું ખોલ્યું અને કોંગ્રેસના ગેનીબેન ઠાકોર દિલ્હીના દરબાર સુધી પહોંચ્યા. અમિત ચાવડા અને ચૈતર વસાવા પણ ઓછા મતે, જૂજ મતે હાર્યા અને તેના કરતા ઓછા મતે ચંદનજી ઠાકોર હાર્યા. માહોલ બદલાતો હતો, પરંતુ ભાજપ આશ્વસ્ત હતી, કારણ કે ઓપરેશન લોટસ ચાલુ હતા. ભલે કોઈ જરૂર નથી, પોરબંદરથી અર્જુન મોઢવાડિયાને ભારતીય જનતા પાર્ટીમાં સમાલ સામેલ કર્યા, માણાવદરથી કોઈ પણ જરૂર નથી, રાજ્યસભા પણ નથી, અરવિંદ લાડાણીને ભાજપમાં સામેલ કર્યા, સીજે ચાવડા, આવા અનેક ઉદાહરણો છે. પણ આ તમામ ફેક્ટર છે તેની પાછળ ભાજપમાં આંતરિક વિખવાદ, આંતરિક કકળાટ વધી ગયો. કારણ કે જૂના હોય અને નવા આવે, બે જૂથ ઊભા થાય, આ બહુ સ્વાભાવિક વાત છે. આ કોઈ પણ જગ્યાએ હોય, તમે ઘરની બહાર નીકળો, પાંચ જણા ભેગા થાય એટલે રાજકારણ, સામાજિક, પોલિટિક્સ, આ બધી વાત થવાની છે અને ત્યાં પણ જૂથવાદ થવાનો છે. CR Patilએ પહેલા તો એવું કહ્યું કે કોંગ્રેસમાંથી કોઈની જરૂર નથી, ને પછી એવો હાવણો ફેરવો કોંગ્રેસમાં કોઈને રહેવા ન દીધા. તમામ મોટા નેતાઓ, કે મેં કહ્યું કે મોઢવાડિયા જેવા નેતાઓ કે જેની અપેક્ષા ન હોય આવા નેતાઓએ ભારતીય જનતા પાર્ટીનો દામન થામ્યો, કેસરિયા કર્યા. સીજે ચાવડાએ કેસરિયા કર્યા, અરવિંદ લાડાણીએ કેસરિયા કર્યા. પણ આંતરિક વિખવાદ, આંતરિક જરૂર છે ને એ સતત ભાજપમાં ગણગણાટ કરતો રહ્યો. આ આપણે લોકસભાની ચૂંટણીમાં પણ જોયું, કારણ કે જવાહર ચાવડા જેવા નેતા સતત નિષ્ક્રિય રહ્યા અને પછી જવાહરભાઈની નારાજગીથી આપણે કોઈ વાકેફ છે. આ બધી વાતો એટલે કરું છું કે તમને થોડોક ફ્લેશબેકમાં લઈ ગયો. હવે રાજ્યસભાની સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે તેની ગુજરાતમાં દસ્તક દીધી, વાત થઈ. સ્વાભાવિક રીતે કોંગ્રેસમાંથી આવેલા, આપમાંથી આવેલા, સમાજમાંથી આવેલા તમામ લોકોને ભાજપમાં એવું તો મને ટિકિટ મળી જશે.
પણ બધાને ટિકિટ મળે એવું તો જરૂરી નથી. એમાંય પાછા પાટીલ સાહેબ નવો ક્રાઇટેરિયા લઈ આવ્યા, સાઠ વર્ષથી ઉપરનાને ટિકિટ નહીં મળે, જીતેલા હારેલા, નવા કાંઈક નિયમો ભાજપમાં આવ્યા. પહેલા એવું હતું કે સ્થાનિક લેવલથી નામો જાય, ધારાસભ્ય છે, સાંસદ સભ્યો છે, તે નામો મોકલે, જિલ્લા પ્રમુખ, શહેર પ્રમુખ, એમાંથી મોહર લાગીને આવે અને ટિકિટ ડિક્લેર થઈ જતી હતી, કોરા મેન્ડેટો આવી જતા હતા. પણ જેમ જેમ સમય ગયો, ભાજપ શિસ્તબદ્ધ પાર્ટી, કેડર બેઝ પાર્ટી બનીને નિયમો બદલાવા લાગ્યા. તમામ નિર્ણયો જે પ્રમાણે ગાંધીનગરથી થવા માંડ્યા અને ગાંધીનગરના નિર્ણયો દિલ્હીથી થવા માંડ્યા, તેમ અસરો તો થવાની હતી. તેની સૌથી મોટી અસર થઈ જેતપુરમાં. Jayesh Radadiya એ કદાચ સ્વપ્ને પણ નહીં વિચાર્યું હોય, કારણ કે સ્ટેજ ઉપરથી મોટી રાડો તો નાખી હતી જયેશભાઈએ કે ભાઈ મને કોઈ નડવું નહીં, નામ નહીં, તેમ નહીં, પણ કદાચ પાટીલ સાહેબ હાજર હતા, પણ આ વાત કદાચ નીકળી ગયા છે કહેતા છે ત્યારે, અને પહેલો જ ડખો જેતપુરમાં પડ્યો, જેવો ન કરતો એવો. સુરેશભાઈ ઉર્ફે લાલભાઈ છે તેની ટિકિટ ભાજપે કોઈ પણ કારણે કાપી નાખી, મેન્ડેટ ના આવ્યા, અને એવી પરિસ્થિતિનું નિર્માણ થયું કે આખી જેતપુરની નગરપાલિકા કદાચ કોંગ્રેસને બિનહરીફ થઈ જાય તો નવાઈ નહીં, ભાજપ એવું થવા દે જ નહીં. પણ આ તો રાજકારણ છે સાહેબ. કદાચ જયેશભાઈને કોઈક સબક શીખવાડવા માંગતું હોય અથવા તો જયેશભાઈ કોકને સબક શીખવાડવા માંગતા હોય, જે આપણે ઇફકોમાં જોયું. આ તો જેતપુરની એટલા માટે વાત કરી કે જેતપુરમાં કેડર બેઝ પાર્ટી, શિસ્તબદ્ધ પાર્ટી, આ તમામ મુદ્દાઓના ધજિયા ઉડી ગયા અને ખુલ્લી બોલે ટિકિટ કપાડી તો કે બેતાલીસે બેતાલીસ. પછી ભલે કદાચ આ લોકો ફોર્મ ખેંચે કે ન ખેંચે, પણ પાટીલ સાહેબને ધમકી આપી દીધી કે અમે બધાય ફોર્મ પાછા ખેંચી લેશું. આ સ્થિતિ અમરેલીના લાઠીમાં ઊભી થઈ, આ સ્થિતિ જામજોધપુરમાં આવીને ઊભી થઈ, કોઈક આપમાંથી, કોઈક કોંગ્રેસમાંથી. એટલે વસ્તુ આ બની કે આંતરિક વિખવાદ એટલો બધો વધી ગયો અને કહેવત છે ને કે ઝાઝા રસોઈયા ભેગા થાય એટલે રસોઈ બગડે, નિશ્ચિત વાત છે. એટલે પાટીલ સાહેબ આવું કરી નાખ્યું કે કોંગ્રેસમાંથી કોઈને વૈધવા જ ન લીધા. નાનામાં નાનો કાર્યકર્તા હોય તો આવી લે ભાઈ ખેસ પહેરાવી દઈએ, આવી જા ભાઈ ખેસ પહેરાવી દઈએ, આવી જા ભાઈ ખેસ પહેરાવી દઈએ. જે પ્રમાણે ઓપરેશન લોટસ ચાલુ રહ્યું એ ત્યારે બધાને ગમ્યું, ત્યારે માહોલ પણ બન્યો. પણ આજની સ્થિતિ એવી છે કે કદાચ આયાતીઓને ટિકિટ મળી ગઈ પણ મૂળ ભાજપીઓની ટિકિટ કપાણી, ક્યાંક મૂળ ભાજપીઓની ટિકિટ કપ અપાણી તો આયાતીઓની કપાણી, કોકને તો નારાજગી થવાની હતી, આ બહુ સ્વાભાવિક વાત હતી. ત્યારે સૌથી મોટો સવાલ એ થાય કે પાટીલ સાહેબ દિલ્હી દરબારમાં પહોંચી ગયા, પાટીલ સાહેબે બે ત્રણ વાર એવું કહી દીધું કે મારે પ્રમુખ નથી બનવું, પણ નવા પ્રમુખની નિમણૂક પણ ભાજપમાં થતી નથી. ત્યારે શું ભાજપનો આંતરિક વિખવાદ ગુજરાતનું નેતૃત્વ શાંત નથી કરી શકતું? ઓપરેશન લોટસ ભારે પડ્યું કે પછી પાટીલ સાહેબની કમી કે જ્યારે દિલ્હી દરબારમાં બેઠા છે, ગુજરાતમાં સક્રિયતાથી નથી, તેની કમી બધા જ લોકોને મહેસૂસ થઈ રહી છે. આ મારા આંકલનને લઈને તમારું શું માનવું છે? તમને લાગે છે કે C R પાટીલે ગુજરાતમાં જ રહેવું જોઈએ, ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ જ રહેવું જોઈએ, કે પછી પાટીલ સાહેબની જગ્યાએ કોઈ નવાને ચાન્સ આપી દેવો જોઈએ, જેથી કરીને આવા આંતરિક વિખવાદો ના રહે. આખે આખી નગરપાલિકા બિનહરીફ થવાની વાત આવે, કેડર બેઝ અને શિસ્તબદ્ધ પાર્ટીમાં ભૂકંપ કહો, ડખો કહો, આનાથી મોટી વાત કઈ હોઈ શકે? આપ મારી વાત સાથે કેટલા સહમત છો ને તે કોમેન્ટ બોક્સમાં લખજો. જો હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ કરી દેજો, કારણ કે આ જ પ્રમાણેના ગર્જના આપણે કરતા રહીશું. નમસ્કાર.